ખેરાલુ નગરપાલિકાની બેદરકારીથી શહેરના રસ્તાઓ દયનીય, નાગરિકોમાં ભારે રોષ. ખેરાલુ શહેરમાં છેલ્લા કેટલાક સમયથી માર્ગોની હાલત અત્યંત ખરાબ બની ગઈ છે. શહેરના મોટાભાગના વિસ્તારોમાં ખાડા પડતા વાહન ચાલકો અને નાગરિકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. નગરપાલિકાના પ્રમુખ મોહિનીબેન પંડ્યાની અધ્યક્ષતામાં નગરપાલિકાની કામગીરી પ્રશ્નાર્થ બની રહી છે. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના વિસ્તારમાં ભાજપ શાસિત નગરપાલિકા હોવા છતાં શહેરમાં યોગ્ય દેખરેખનો અભાવ જણાઈ રહ્યો છે. કાયમી ચીફ ઓફિસર વિના નગરપાલિકા કેટલા દિવસ અસરકારક રીતે કામ કરી શકશે તે પ્રશ્ન પણ ઉઠવા લાગ્યો છે. દિવાળી અને દેવ દિવાળી પહેલા નવા અને સુંદર રસ્તાઓ બનશે એવા દાવા કરનાર સભ્યોના બોલ હવે ખાલી સાબિત થઈ રહ્યા છે. ખાસ કરીને ખેરાલુ બસ સ્ટેન્ડ વિસ્તારમાં ખાડામાં ગંદુ પાણી ભરાતા વાહન ચાલકો અને મુસાફરોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. તાજેતરમાં યોજાયેલા વણકર અને ચમાર સમાજના ઇનામ વિતરણ સમારોહમાં ઉપસ્થિત લોકોએ પણ માર્ગોની ખરાબ હાલત અંગે નારાજગી વ્યક્ત કરી હતી. પૂર્વ નગરસેવક દશરથભાઈ પરમાર અને સંસ્થા પ્રમુખ પરસોત્તમભાઈ પરમારે મીડિયાને જણાવ્યું હતું કે નગરપાલિકાની કામગીરી શોભાના ગાંઠિયા જેવી બની ગઈ છે. શહેરની સમસ્યાઓ વધતી જાય છે, પરંતુ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. તેમણે તાત્કાલિક માર્ગોની મરામત અને સફાઈના કાર્ય હાથ ધરવાની માંગણી કરી હતી. Online TV news reporter Farooq Memon, Kheralu.
Dashrathlal Ramjibhai Parmar.
શું કહેશો, અહીંયા જે તમારા વાડી આગળ જે પાણી
ખેરાલુ નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાંય, ધારાસભ્યને રજૂઆત કરવા છતાંય અને ઉપપ્રમુખ અને શહેર પ્રમુખને કહેવા છતાંય, માજી ઉપપ્રમુખ તરીકે ને કહેવા છતાંય આ નગરપાલિકાને વણકર સમાજની વાડીના આગળ છેલ્લા 10 દિવસથી આ પાણી ભરાયેલું ગંદકી અને પાણી વારંવાર કહેવા છતાંય કોઈ પણ કામનો નિકાલ કરતા નથી અને કાળાવાર નાગરિક છે, સફાઈ કામદાર પણ વારંવાર અહીંયા આવતું નથી, એટલે એસઆઈનું પણ કામ બોગસ છે. આ ખેરાલુ નગરપાલિકાનો વિકાસ છે, સરકારનો વિકાસ છે, આ દેખવા જેવો વિકાસ છે. એટલે મોટી મોટી ખાલી કાગળ પર વાતો કરે છે સફાઈ કામની, પણ કાયદેસરની કામ કરી છે નહીં. આ બિલકુલ નારકાગઢ તળાવ જેવું ગંદી પાણી, આ આખો સમાજ મારો વણકર સમાજ ભેગો થયો છે છતાંય આ કામ થયું નથી, એટલે મને દુઃખ લાગ્યું છે સરકાર વિશે.
શું કહેશો, અહીંયા જે ઇનામ વિતરણ કાર્યક્રમ છે અને આગળ ગંદકી?
આજે ખેરાલુ બારપરા સોર અને બારપરા વણકર સમાજ ત્રણ ગોર સંચાલિત આ વીર વણકર સમાજની વાડીમાં વીરમાયા ટ્રસ્ટ દ્વારા 16મા ઇનામ વિતરણ કાર્યક્રમના સંદર્ભે આજે અમે ત્રણ ગોળના દૂર દૂરના માણસો અહીંયા ઇનામ વિતરણના કાર્યક્રમમાં પધારેલા છે. મહેમાનો છે, વિદ્યાર્થીઓ છે, વાલીઓ છે અને આ સમાજના આગેવાનો છે. જ્યારે અહીંયા અમારી વાડીના આગળ નગરપાલિકાના સૂચનાઓ આપવા છતાં, કહેવા છતાં પણ એમને અમારા નગરપાલિકાએ અમારા આજે આગળના ભાગમાં પાણી ભરાયું છે એના બાબતમાં કોઈ પણ કાર્યવાહી કરી નથી. અમારા માણસોને આવવામાં તકલીફ પડે છે, અમારા મહેમાનોનું આવવામાં તકલીફ પડે છે. મહેમાનો પણ અમારા અહીંયા ક્ષોભ અનુભવે છે કે આટલી બધી ગંદકી અને આટલું બધું પાણી ભરેલું છે તો નગરપાલિકા કંઈ નહીં કરી શકે, તો નગરપાલિકાઓને સૂચના આપવા છતાં ન થઈ શક્યું, તો આ બાબતે થોડીક અમને પણ દિલગીરી પેલી તકલીફ છે, તકલીફ થાય છે કે આ નગરપાલિકા છે તો આવું કાર્યવાહી ન કરે તો શું કરવાનું એમને?